તાર મમ્મીનું નામ શું છે? જોયા, તાર મમ્મીનું નામ શું છે? આરવા, તાર મમ્મીનું નામ શું છે? રીદા, તાર મમ્મીનું નામ શું છે? અંજુમબેન. જૈનમ, તાર મમ્મીનું નામ શું છે? અસમત અલી, તાર મમ્મીનું નામ શું છે? સિમરનબેન. મોહમ્મદ સાદ, તાર મમ્મીનું નામ શું છે? આઈનુલ હુસેન, તાર મમ્મીનું નામ શું છે? મદીહા, તાર મમ્મીનું નામ શું છે? સદાબ અલી, તાર મમ્મીનું નામ શું છે? રેહાનાબેન. શ્રેયાંશ, તાર મમ્મીનું નામ શું છે? તુલસી, તાર મમ્મીનું નામ શું છે? શ્રેયાંશ, તાર મમ્મીનું નામ શું છે? હિરવા, તાર મમ્મીનું નામ શું છે? સૃષ્ટિ, તાર મમ્મીનું નામ શું છે? સરસ. હવે બધાને પોતાના મમ્મીના નામની ખબર પડી ગઈ ને? બરાબર. હવે તમને કોઈ પૂછે તમારા મમ્મીનું નામ શું છે, તો તમે બધા કહેશો ને?